હલો, કેમ છો? સિઝન પ્રમાણે દરેક રિજિયનમાં થતા ક્રોપ્સ જે હોય એમાંથી કોઈક ને કોઈક સ્પેશિયલ વેરાયટી એટલે કે રેસીપી બનતી હોય છે. જેમ કે ગુજરાતની વાત કરીએ તો વિન્ટર આવે એટલે ઊંધિયું અને કચોરીની શરૂઆત થાય, રાઈટ? તો એ જ રીતે નોર્થમાં, યુપીમાં પર્ટિક્યુલરલી નવો ક્રોપ આવે વટાણાનો, એટલે એમાંથી એ લોકો એક સ્પેશિયલ વેજીટેબલ બનાવે છે જેનું નામ છે મટર કા નિમોના. ઓથેન્ટિક રેસિપીમાં 2-3 પ્રોસેસ આવે છે, પણ આપણે એકદમ ઇઝી મોડમાં કેવી રીતે બનાવી શકાય એ જોઈએ. સૌથી પહેલાં લીલા વટાણા લઈશું 1 કપ, અડધો કપ ડાઈસ કરેલી ડુંગળી, અડધો કપ ટામેટાં, 2 લીલા મરચાં ટુકડા કરીને, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, કોથમીર અડધો કપ જેટલી લઈશું. તમે ફુદીનાના પત્તા પણ 8થી 10 નંગ નાખી શકો છો આમાં. હવે આની પેસ્ટ કરી લેવાની છે, કરકરી પેસ્ટ બનાવવાની છે. મિક્સીમાં જોઈએ તો થોડું પાણી લઈ શકો છો. પેનમાં તેલ લેવાનું છે. 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એની અંદર ઓથેન્ટિક રેસીપીમાં બટાકા જ લેવામાં આવે છે. અત્યારે જે નવા બટાકા મળે છે એ પણ લઈ શકો છો સિઝનના. એને તમે ડાઈસ કરી શકો અથવા આ રીતે ફિંગર ફ્રાઈઝ જેવું લાંબી સ્લાઈસ પણ કરી શકો. એને આ રીતે ઢાંકી અને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું, એટલે સરસ રીતે ચડી જશે. થોડી ક્રિસ્પી જ રાખવાની છે. હવે તેલમાંથી આને બહાર કાઢી લઈશું. હવે આ જ તેલમાં વઘાર કરીશું. જીરું, ખડા મસાલા અને હિંગ ઉમેરીશું. થોડીક 5 ચમચી જેટલી હળદર, જેનાથી ગ્રીન કલર થોડો સરસ વધારે ખીલી જશે. હવે જે પેસ્ટ બનાવી છે એ એની અંદર એડ કરીશું. અને આ રીતે મિક્સ કરી લેવાની છે. થોડી વચ્ચે વચ્ચે સ્ટર કરવી જરૂરી છે, નહીં તો વટાણા જે છે એ પેનમાં ચોંટી જશે. આ રીતે મોઇશ્ચર ઓછું થાય ત્યાં સુધી એને રોસ્ટ કરી લેવાની છે. ત્યાર પછી રૂટીન મસાલા, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને ફરી એક વખત સ્ટર આપી દેવાનું છે.
કન્સિસ્ટન્સી પ્રમાણે 2 કપ જેટલું પાણી ઉમેરીશું. પરાઠા કે રોટી સાથે ખાવાનું હોય તો થોડું થીક રાખવાનું છે, પણ ઘણા લોકો રાઈસ સાથે પણ ખાતા હોય તો તમે વધારે પાણી પણ ઉમેરી શકો છો. 2થી 3 મિનિટ માટે કવર કરી અને કૂક થવા દઈશું, જેથી કરીને પાણી જે છે એ છૂટું ના પડે. હા, ક્યારેક તમને એવું લાગે કે પાણી છૂટું પડે છે તો એકાદ ચમચી જેટલું શેકેલું બેસન પણ એડ કરી શકો છો ફોર બાઇન્ડિંગ. ત્યાર પછી જે ફ્રાય કરેલી બટાકાની ચિપ્સ હતી એ એડ કરી દઈશું. 1 મિનિટ માટે ગરમ થવા દઈશું. તો રેડી છે મટર કા નિમોના, જે ગ્રેવીવાળી સબ્જી હોવા છતાં એ વેજીટેબલની જ ગ્રેવી બનાવેલી છે. અને એટ લાસ્ટ એને થોડો સરસ મજાનો કલર આપવા માટે, ઘીની ફ્લેવર આપવા માટે ઘી અને લાલ મરચું ઉમેરી એનો ઉપરથી વઘાર કરીશું અને ગરમા ગરમ મટર કા નિમોના વિથ રોટી ઓર રાઈસ સર્વ કરી શકો છો. તો ઊંધિયાની જેમ આ રેસીપી પણ વિન્ટરમાં ટ્રાય કરી શકો છો. સરસ મજાના વટાણા અત્યારે મળે છે, મીઠા હોય છે, સો આ શાક બધાને જ ભાવશે. ચોક્કસ ટ્રાય કરજો. Thank you.